મહાપુરાણ શૌનકાદિને કહી રહ્યા છે કે આ વ્યાસજીએ જે પુરાણ લખ્યું છે એ તો ચત્વાર વેદો એકતા, ચારે વેદો એક બાજુ છે, અને ભારત ચૈવમેકતા, અને આ મહાભારત નામનો ગ્રંથ એક બાજુ છે, તો એ આનું પલ્લું નમી જાય છે ભાઈ. ચારે વેદોના સાર રૂપ, કારણ કે કોઈ પણ ગ્રંથ હોય તે કોઈ પણ એક પુરુષાર્થને લઈને લખાયો હોય, એવું તો આમાં શું છે કે ચાર વેદો એક બાજુ છે, ચત્વાર વેદો એક. મહાભારતનો શ્લોક છે સ્વર્ગારોહણ પર્વમાં કે ચારે ચાર વેદો એક બાજુ, અને બાબુભાઈ ભારતમ ચૈવમેકતા, આ ભારત નામનો જે મહાભારત નામનો ગ્રંથ છે તે એક બાજુ. એટલો આનો